SURAT KEDAR અપમૃત્યુ કેસમાં મેયરે પાલિકા તંત્ર સામે ગંભીર આક્ષેપ કર્યા. સુરતના વરિયાવ વિસ્તારમાં ગટરમાં પડી ગયેલા બે વર્ષના માસૂમ KEDAR વેગડના મોતને લઈને મેયર દક્ષેશ માવાણી દ્વારા પાલિકા તંત્રની બેદરકારી અંગે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. મેયરે જણાવ્યું કે છ મહિના અગાઉ મ્યુનિસિપલ કમિશનરને ગેરકાયદેસર ડ્રેનેજ જોડાણ દૂર કરવા પત્ર લખ્યો હતો, પરંતુ યોગ્ય કાર્યવાહી ન થતાં આ દુર્ઘટના બની. મેયરે પાલિકા કમિશનરને જવાબદારી નક્કી કરવાની માંગ ઉઠાવી છે.
કમિશનરશ્રીએ લગભગ ચારેક અધિકારીને શોકોઝ આપી છે. ગઈકાલે એક અધિકારીનો જવાબ લેવામાં આવતો હતો, પણ તેણે થોડોક ટાઈમ માંગ્યો છે, એટલે કમિશનરશ્રી તેમાં જે કંઈ પગલાં ભરવા પડશે એ કમિશનરશ્રી તેમાં લેવા જઈ રહ્યા છે. અને પોલીસ તરફથી પણ એક ગુનો નોંધવામાં આવ્યો છે, પોલીસ પણ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે.
સાહેબ, બીજી બાજુ વાત કરીએ તો તમારો પત્ર જૂનો હતો, એ તમે પત્ર લખ્યો હતો આ બધી ગેરકાયદેસર જોડાણને લઈને. જો એ પત્રનું પાલન કરવામાં આવ્યું હતું તો આજે KEDAR જેવી ઘટના નહીં બનતી.
હા, મારે ત્યાં રોજને રોજ જે વ્યક્તિઓ બધા મળવા આવતા હોય, રૂટીન પ્રમાણે હું કમિશનરશ્રીને જે કંઈ પ્રશ્ન મહત્ત્વનો હોય એ પ્રશ્નની હું નોંધ મૂકતો હોઉં છું. મોન્સૂનના એરિયામાં અમુક જગ્યાએ પાણી ભરાવાના બનાવ બન્યા હતા, ગેરકાયદેસર જોડાણ હતા, એટલે મેં કમિશનરશ્રીનું ધ્યાન દોર્યું હતું અને ત્યારે એનું નિરાકરણ પણ આવ્યું હતું. એટલે રૂટીન પ્રમાણે હું પત્ર લખતો હોઉં છું.
સાહેબ, પત્ર કેટલા મહિના પહેલાં લખવામાં આવ્યો હતો અને શું ઉલ્લેખ કરવામાં આવ્યો હતો?
તે સમયે વરાછા રોડ, રાંદેર ઝોન અને કતારગામ ઝોનમાં જ્યાં જ્યાં પાણી ભરાણા હતા, સ્ટ્રોમ ડ્રેનેજમાં ગેરકાયદેસર જોડાણ હતું એવી જગ્યાએ પાણી ભરાણા હતા, ત્યારે અધિકારીશ્રીને, કમિશનરશ્રીને ધ્યાન દોર્યું હતું અને કતારગામમાં અને જે જગ્યાએ હતું ત્યાં તેનું નિરાકરણ પણ તે સમયે આવ્યું હતું.
સાહેબ, તો જો નિરાકરણ આવ્યું તો આ KEDAR જેવી ઘટના કઈ રીતના બની? એ વખતે જો પાલન થયું હતું તો કદાચ KEDAR આજે જીવતો હતો.
આપની વાતની સાથે સહમત છું, પણ ક્યાં ચૂક રહી ગઈ છે એ માટે આવનાર સમયમાં સુરત મહાનગરપાલિકામાં કમિશનર દ્વારા અત્યારે એક્શન લેવા જઈ રહ્યા છે.
સાહેબ, પણ એવું લાગી રહ્યું છે કે પત્ર લખ્યો હતો પણ તમારા પત્રની કોઈ અસર થઈ નહીં એવું લાગી રહ્યું છે.
ના, એવું કંઈ હોતું નથી. રૂટીન પ્રમાણે મેયરશ્રીનો જે કંઈ પત્ર હોય એનું ઇમ્પ્લિમેશન થતું હોય છે.